ઉપર મોડી રાત્રે પસાર થતા જતા એક જ ગામના અને એક જ ફળિયાના બે યુવાનોને અડફેટમાં લેતા તેઓ બાઇક ઉપરથી પટકાયા હતા બાઇક ઉપરથી ફંગોડાયેલા બંને યુવાનોના માથા કચડાઈ જતા તેઓના ઘટના સ્થળે કમકમટી ભર્યા મોત નીપજ્યા હતા કાળપણ પણ કંપી ઉઠે તેવી આ ઘટનામાં બાઇકમાં આગ ફાટી નીકળતા ખાખ થઈ ગયું હતું અકસ્માતના પગલે કન્ટેનર ચાલક પોતાનું વાહન સ્થળ ઉપર મૂકી ફરાર થઈ ગયો હતો જરો પોલીસ પાસેથી જાણવા મળતી વિગતો અનુસાર હાલોલ તાલુકાના હીરાપુરા ગામે રહેતા અને હાલોલ જીઆઈડીસી માં આવેલી સિયારામ કંપનીમાં નોકરી કરતા વજયસિંહ ગુલાબસિંહ રાઠોડ નો પુત્ર નરેશ વજયસિંહ રાઠોડ ઉંમર વર્ષ વીસ અને તેમના ફળિયામાં રહેતો સમીર પ્રવીણભાઈ સોલંકી મોટરસાયકલ લઈ જરો તરફ નીકળ્યા હતા દરમિયાન પૂરઝડપે પસાર થતા કન્ટેનરે બાઇકને અડફેટમાં લેતા બંને યુવાનો રોડ ઉપર ફંગોળાયા હતા તેમના માથાના ભાગે અને શરીરે ગંભીર ઈજાઓ થવાના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જરોદ દર્શન હોટલ નજીક બનેલી આ દુર્ઘટનાના અંગેની જાણ વજેશ્રી રાઠોડને થતા તેઓ પરિવારજનો સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા જોકે પરિવારજનો પહોંચે તે પહેલા સ્થળ ઉપર પહોંચેલી પોલીસે બંનેની લાશોને જરોદ રેફરર હોસ્પિટલ ખાતે મોકલી આપી હોય પરિવારજનો ત્યાં પહોંચ્યા હતા યુવાન દીકરાઓના મોતના પગલે હોસ્પિટલમાં માતમ છવાઈ ગયો હતો પરિવારજનોના હૈયાફાટ રુદને હોસ્પિટલમાં સન્નાટો પાથરી દીધો હતો જરૂર પોલીસે અકસ્માત સર્જી ફરાર થઈ ગયેલા આંધ્રપ્રદેશ પારસિંગના કન્ટેનર ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે